નથી કયા દાદા છે ઈ?
ના ના.
ખોડદા.
તો પછી પગે લાગીને શું કહેતું?
હું એમ કહું, "ઓય દાદા, તમે હતા કાલે કે હું સરખો રહ્યો, પછી મારા બાપા, મારી માન બધા મને મારે છે, તમે હતા કાલે કે તમે કાંઈ કહેવા ન દેતા દાદા."
દાદા ખીજાવા ન દેતા.
દાદા એમ કે ઊભી આ તારા છોકરાને આલે લઈ જાવ લઈ જા, નકર નિશાળે દાખલો નખાઈ આવી જાતા ન લઈ જવો હોય.
હમ.
મા દાદા એમ કીધું, હવે હું નખાઈ આવું. મા દાદા નખાવા આવ્યા હતા ને, મા દાદા આવ્યા હતા.
હમ. પછી તું વરત છે પૂંજવા જા કે ન જા?
જાઓ ને.
કે ક્યારે જા?
બપોરે જાઉં પણ હાંજે ન.
સાંજે ન જા?
સાંજે મને બીક ન લાગે એકલા?
ન લાગે કે લાગે?
લાગે.
તું કહેશો ને ન લાગે.
હું તો લાગે તો ખરી, પણ એકલો મારા બાબતના ઘરે ગયો હતો, બરોબર? એમને ના શું હતું કહું, એમને બર્થડે હતો ને.
હમ. બર્થડે એટલે હું?
બર્થડે એટલે કેક.
કેક?
હા, કેક લાવ્યા ને તો હું ખાધું. પછી એમ કીધું મારી બેન છે ને, મંજુમાની દિનાબેન બેન છે ને મારી બેન, એને મેં એમ કીધું, બેન તારે એક વાત કહું.
હા હા.
હું એમ કીધું પાણી પીતા ઘરે કાંઈ એમ કરીને નીકળી ગયો.
એમ કરીને નીકળી ગયો?
રાતે હો, પણ સવારમાં એને
હા, પણ તું છોકરો છો ને કેમ પૂંજવા જાશો?
પંજવા તો
વરત તો છોકરીયું રે.
જાવું તો પડે ને, તો થોડી બુદ્ધિ આવે,
તું એ વાત સાચી હો, વરત કરીએ તો બુદ્ધિ આવે.
બુદ્ધિ આવે થોડી.
તને આવી ગઈ?
હા,
હા, ઘણી આવી ગઈ હો.
લકર હું લકર તમને લકર હું નિશાળે આવું.
ન આવ્યો તું, બુદ્ધિ આવી, એ વાત સાચી તારી.
તમે બપોરે હમણાં આવ્યા ત્યારે એમ કહેતા હતા ને તું કેમ ન આવ્યો, પણ 5 રૂપિયા આપે ત્યારે આવું ને, 5 રૂપિયા આપવાનો.
પણ રોજ રોજ એટલા બધા પૈસા ન મગાય બટા વાપરવા.
એટલા બધા નહીં, ખાલી રૂપિયો માંગુ, રૂપિયો નો આપવો બે.
તો ત્યાં પણ મારી હાજરીમાં તે 5 રૂપિયા લીધા ને તાર પપ્પા પાસેથી. પપ્પા બિચારા દાડિયું કરે આખો દિવસ અને આપણે 5 રૂપિયા રોજ વપરાય બટા?
એ તો હું નહીં, મારી બેન તો માવા ખાય, હું કોઈ
પણ બેન નાની છે, એ અણસમજણી છે, આપણે એનો વધારે. હવે તું તો ડાયો છો કે નહીં? તું વરત કર તો તને બુદ્ધિ કેટલી આવી ગઈ?
ઘણી આવી ગઈ બરાબર.
ઘણી આવી ગઈ કે નહીં? તો પછી આપણે 5 રૂપિયા વપરાય રોજના બટા? હે,
2 રૂપિયા હવે તો આજે તો આપણે લકર હવે કાલથી જેવું
ઘરે છે ને રોટલી ઉપર ખાંડ નાખીને ભૂંગળું વાળીને ખાઈ લેવાય, એવી મજા તો અહીંયા ભાગમાંય ન આવે.
ભાગમાં નહીં ને, પણ રોટીમાં તો
અને જો આપણે ગળું ગળું ચોકલેટ ને ગોળા ને એવું ખાઈએ તો શરદી થાય, માંદા પડીએ, તાવ આવે, પાછી દવા લેવી પડે, ડૉક્ટર હા, પાછા પૈસા જાય પપ્પાના એમાં.
દવા બાપા પાસે 700 રૂપિયા, હવે તો 700 રૂપિયા કરી નાખ્યા.
એટલા બધા કયા ડૉક્ટરે એટલા બધા કર્યા?
ઓલા તમે આપણે માંદા પડવી ત્યારે કાં જાય છે?
કા
કોની પાસે જાવ દવાખાને?
અમે માંડવા જાવીને એ ડોક્ટર તો એમ કે કોરોના કોરોના હોય તો એમ થાય, તો કોરોના થાય.
કોરોના ન હોય ને, નાના દીકરાને થોડો કોરોના હોય.
મને તો સાહેબ એમ કે
એમ
એમ કીધું ને મેં, બપ્પા મને મારે નથી જવું, હું તાવ આવે ને તોય હું નિશાળે વયો જઈશ, મને ભલે તાવ આવું ભલે મને.
પણ આજ સવારમાં તું હું તાર ઘરે આવ્યો ત્યારે બાનું નહોત કાઢતો, મને તાવ આવ્યો સાહેબ.
એ તમને નહોતો કહેતો, મારા પપ્પાને કહેવા ગયા ને કે તમને કહેવાય.
મને કહેવાય ગયું એમને, પણ ખોટું બોલાય?
હા, તમને નહોતું, ખોટું નહોતો બોલતો. એમ કીધું બપ્પા પૈસા લાવ્યો એમ કીધું ને.
તું તાર પપ્પાને લાવ્યો એમ મેં ના પાડી શક નહીં? શું લાવ્યા એમ કહેવાય?
ના, એમ નહીં, લાવાય એમ,
શું કહેવાય?
લાવ્યા એમ, લાવ્યા એમ.
હે, મમ્મીને તમે કહેવાય, પપ્પાને તમે કહેવાય, માડીને તમે કહેવાય, તું ન કહેવાય એને, આપણીથી મોટા છે
બધાને આપણે તે નાના હોય તો એમ કહેવાય, આવડા હોય તો કહેવાય, મારી જેવડા.
તો કહેવાય. હા હા, તારી જેવડા હોય તો કહેવાય.
હા સાહેબ, દવા હવે તો દરરોજ મારે સાંજે હું અહીંયા આવીશ.
આ તે શું લખ્યું છે મને કહેતો ખરો, આની અંદર શું લખ્યું છે?
મરચાં.
મરચાં મય. હોશિયાર માણા, નાખ તાળી હાલ. વાહ વાહ.